હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં હાલ ત્રણ સિસ્ટમ સક્રિય છે, જેના કારણે રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગ પ્રમાણે ગુજરાતમાં 4 દિવસ ગાજવીજ સાથે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. આ સાથે માછીમારોને દરિયો ન ખેડવા માટેની ચેતવણી પણ આપવામાં આવી રહી છે. તો જી હા મિત્રો, આજે 20મી તારીખના મેપ પ્રમાણે વલસાડ, નવસારી, સુરત, દમણ અને દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ છે. જ્યારે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલી, રાજકોટમાં ઓરેન્જ એલર્ટ છે. જ્યારે કચ્છ, જામનગર, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગમાં યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી. તો જી હા મિત્રો, 21મી તારીખે જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ છે. આ ઉપરાંત દ્વારકા, પોરબંદર, રાજકોટ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદામાં યલો એલર્ટ આપવામાં આવે છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં વરસાદની કોઈ પણ ચેતવણી આપવામાં આવી નથી. જી હા મિત્રો, 22મી તારીખે રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી છે. આ સાથે મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ગાંધીનગરમાં યલો એલર્ટ આપવામાં આવી છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી. 23મી તારીખે બનાસકાંઠા, પાટણમાં, મહેસાણા, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરમાં ઓરેન્જ એલર્ટની આગાહી આપવામાં આવી છે. જી હા મિત્રો, વિડીયોમાં બન્યા રહેવા બદલ ધન્યવાદ.